હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે 5 વાગ્યાની. અને અમારી આ સ્ટાફ બેઠો છે ને આજે, નમસ્વી, ભાભી ને સરિતા. તો એમને ખાવું છે હક્કા નુડલ્સ.
નૂડલ્સ.
શું ખાવું છે છોકરીઓ?
નૂડલ્સ.
હે, બોલો.
મને નથી આવડતું. હક્કા નુડલ્સ.
જો બોયલા, હક્કા નુડલ્સ ખાવું છે, બરાબર? તો હક્કા નુડલ્સ ખાઈને હક્કા બક્કા થઈ જશે. તો ચાલો આપણે નૂડલ્સ બનાવવાની શરૂઆત કરીએ. જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો છોકરીઓ શું કરવાનું? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે આ પાણી ઉકળવા માટે રાખી દીધું છે અને આમાં મેં થોડુંક એટલું તેલ પણ નાખી દીધું છે. અને આપણે આ હક્કા નુડલ્સ બનાવશું. તો આ તૈયાર પેકેટ છે અને મેં તોડી પણ લીધું છે જોવા માટે. તો આ એમાં મસાલો છે એ તો આપણે નહીં વાપરીએ, કેમ કે આપણે જેમ બનાવશું. ને આમાં બે સોસ છે એ પણ આપણે નહીં વાપરીએ, કેમ કે આપણી પાસે આ છે વિનેગર અને આ ગ્રીન ચીલી છે સોસ અને આ છે સોયા સોસ અને આ છે રેડ ચીલી સોસ, બરોબર? તો આપણી પાસે સોસ છે અને ટોમેટો કેચઅપ તો આપણી પાસે છે એ ફ્રીજમાં, તો એ પછી આપણે કાઢી લઈશું. તો આને અહીંયા રાખી દઈશું ફટાફટ. અને અહીંયા આપણું ગરમ પાણી થાય એટલે આપણે આમાં નૂડલ્સ નાખી દઈશું. હવે આપણે એમાં મીઠું નાખી દીધું છે. હવે આપણે એમાં નૂડલ્સ છે એ કાઢી અને નાખી દઈશું. અને આમાંથી આપણે એને સરસ અલગ કરી દઈશું, બરોબર? તો એને 5-1 મિનિટ માટે આપણે ઉકળવા માટે રાખી દઈએ. ફટાફટ ઉકળી જાય નૂડલ્સ. બંધ કર. તો હવે આપણા સરસ નૂડલ્સ હવે બફાઈ ગયા છે, તો એને હવે આપણે કાઢી લઈશું. હવે આપણે ચાયણામાં ગાળી લઈશું અને એમાં થોડુંક એટલું તેલ નાખશું એટલે આપણા નૂડલ્સ ચોટશે નહીં, બરોબર? નહીંતર ભેગા ભેગા ચોટી જશે.
તો હવે આપણે કઢાઈ લઈ લીધી છે ને હું નવી કઢાઈ લઈ આવી હતી ને એ પહેલી વાર એમાં નૂડલ્સ બનાવે, કેવા બને તો ખબર નથી, બરોબર? તો એમાં હવે આપણે તેલ નાખશું, થોડુંક એટલું તેલ નાખશું. એને હવે તપવા માટે રાખી દઈશું. અને આપણે આ થોડાક વેજીટેબલ લીધા છે, ગાજર છે, મરચી છે, કેપ્સિકમ ને કોબીજ. તમે લસણ ડુંગળી ખાતા હોય તો તમારે આમાં ડુંગળી પણ લેવાની, તમને જે ગમે એ વેજીટેબલ તમે લઈ શકો. તો તેલ તપી ગયું છે, હવે આપણે એમાં બધા વેજીટેબલ નાખી દઈશું. એને આપણે એટલા બધા નહીં પકવશું, બરોબર? થોડા કાચા જ રાખશું, નહીં તો એનો સ્વાદ ન આવે. હવે આપણે જરાક એટલું મીઠું નાખશું, એમાં મરી પાવડર નાખશું અને અમારી પાસે છે મસાલો, ગરમ મસાલો, એ નાખી અને સરસ હલાવશું. હવે આપણે એમાં નૂડલ્સ નાખી દઈશું. હવે આપણે એમાં થોડોક એટલો રેડ ચીલી સોસ એમાં નાખશું. હવે આપણે સોયા સોસ, વિનેગર. હવે સરસ એને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં સોસ નાખશું, કેચઅપ, ને મને થોડુંક મોરું લાગે તો જરાક એટલું આપણે મીઠું નાખશું અને સરસ રીતના બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણા નૂડલ્સ થઈ ગયા છે, તો એને સરસ રીતના આવી રીતના આપણે ઉછાળી લઈશું. તો આ તમે જોઈ શકો છો, અમે લોકોએ પહેલી વાર બનાવ્યા છે, બરોબર? ક્યારે બનાવ્યા નથી, પહેલી વાર બનાવ્યા છે. તો આપણા નૂડલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે છોકરીને દઈશું ને છોકરીને પૂછશું કે કેવા આપણા નૂડલ્સ બની ગયા છે, બરોબર? તો હવે નૂડલ્સને આપણે પ્લેટમાં લઈ લઈશું સરસ રીતના. છે તો સરસ જ, હવે ખાઈને છોકરીઓ પછી ખબર પડે, બરોબર? તો ચાલો છોકરીઓને આપણે દઈશું. અહીંયા છોકરી હવે હક્કા નુડલ્સ ખાવા માટે બેસી ગઈ છે. તો કેવો છે સરિતા? નમસ્વી, કેવો છે ભાભી?
મસ્ત બન્યું છે.
કેટલા દિવસથી અમે લોકોએ નૂડલ્સ લાવીને રાખેલા હતા, પણ આજે બનાવીએ કાલ બનાવીએ તો બનતા નહોતા, તે આજે બનાવી દીધા, બરોબર?
હવે બજારમાં જવાનું નહીં ખાવા, ઘરે બનાવીને ખાઈ લેવાનું.
નમો,
તને કેમ લાગ્યું નમસ્તે ભાઈવા?
સરિતા તો પહેલી વાર ખાઈ છે લાઈફમાં ને? સરિતા, તું પહેલી વાર?
જોયા બી પહેલી વાર ને ખાધા બી પહેલી વાર.
તો સરિતાએ ભાઈ જોયા બી પહેલી વાર ને ખાધા બી પહેલી વાર, બરોબર? તો અત્યારે હવે રાજુ કામ પરથી આવી ગયા છે, તો રાજુને પણ આપણે નૂડલ્સ દીધા છે. હવે આપણે સાંજના 7:30 થઈ ગયા છે ને સાંજનું ટિફિન પણ બની ગયું છે. તો ચાલો હું તમને બતાવું. તો આ રોટલી બની ગઈ છે અને અહીંયા આપણે સરસ મજાનું ઢોકળીનું શાક બનાવ્યું છે. તો આજે તો ટમેટાની ગ્રેવીવાળું ઢોકળીનું શાક બનાવ્યું છે અને વઘારેલા ભાત. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું જમવાનું બની ગયું છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે ટિફિનવાળા આવી ગયા છે. તો અહીંયા અત્યારે બધા જમી રહ્યા છે અને હું બનાવી રહી છું રોટલા. તો ગરમ ગરમ રોટલા ઉતરે છે અને બધા નીચે જમે છે. તો ચાલો હવે આપણે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે.